ટાઢું ટબુકડું
તે સાંભળી કીડીનું બચ્ચું તો ખુશ થઈ ગયું. સમાચાર આવ્યા હતા. નમસ્કાર, જંગલમાં હાથી અને બધી કીડી જો લગા કે હૈસા કાચિંડાને બહાર કાઢવા લાગી. એક કીડી તો મોટા. વાર્તામાંથી આપણને શું શીખવા મળ્યું? હા,
રાખ્યું. એટલે તમે જ્યારે સમાજમાં શિક્ષકો છે, આ ગીત છે ને એમાં તમને બધાને હું શું કહીશ,
મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું. મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું. પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, તો એને જીવતરનું નામ દઉં હું.
ઉભા થઈ જાઓ.
મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું. કાળ મેંઢ પથ્થરનું કાળ.
હા તો કે ને વાર્તા કે
નમસ્તે, મારું નામ છે ગોસ્વામી ભાર્ગવ નિશાંતપુરી. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. હું આજે તમને એક સરસ મજાની વાર્તા કહીશ. તેનું નામ છે ટાઢું ટબુકડું.
ટાઢું ટબુકડું. ભાર્ગવ ત્યાં કરી દઈએ કે ટાઢું ટબુકડું નહીં કહેવાનું, એને નથી ગમતી ટાઢું ટબુકડું. આ ભલે ભાર્ગવ ડાયો છે. કઈ કઈ વાર્તા કઈ?
મદદની સીડી.
મદદની સીડી, સાપ સીડી.
ચોમાસાની ઋતુ હતી. રીમઝીમ રીમઝીમ વરસાદ વરસી રહ્યો હતો. એવા જ એક જંગલમાં પુલ ઉપરથી કીડી અને તેનું નાનું નાનું બચ્ચું ધીમે ધીમે જઈ રહ્યા હતા. સામેથી એક મહાકાલ હાથીભાઈ આવી રહ્યા હતા. તે જોઈ કીડીનું બચ્ચું તો ડરી ગયું અને કહેવા લાગ્યું, મમ્મી મમ્મી, પેલા હાથી દાદા તો કેવા મોજથી ચાલ્યા આવે છે, તેમનો પગ આપણા ઉપર પડી જશે તો આપણા તો રામ રમી જશે. કીડીબેન કહે, હાથીભાઈ આવું ના કરે, તે તો ખૂબ જ દયાવાન છે. એમાં તો હાથીભાઈ સાવ નજીક આવી ગયા. કીડીબેન કહે, ઓ હાથીભાઈ, કેમ છો, મજામાં ને? હાથીભાઈ કહે, હા હા કીડીબેન, મજામાં છું, બોલો મારું શું કામ હતું?
કીડીબેન કહે, આ અમારું નાનું બચ્ચું તમારાથી ડરે છે, એટલે તમે જરા જોઈને ચાલજો ને, અમને કચડી ન નાખો. હાથીભાઈ કહે, હા હા કીડીબેન, કાંઈ વાંધો નહીં, પહેલા તમે જાઓ, હું તમને નહીં કચડું. તે સાંભળી કીડીનું બચ્ચું તો ખુશ થઈ ગયું અને કહેવા લાગ્યું, હાથી દાદા, હાથી દાદા, આજે તો તમે અમને જીવન દાન આપ્યું છે, અમારા જેવું કઈ કામ હોય તો અમને ચોક્કસથી યાદ કરજો. હાથીભાઈ આગળ ચાલ્યા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, હા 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 હા, આટલું નાનું કીડીનું બચ્ચું વળી મને શું મદદ કરે? એમ વિચારતા વિચારતા આગળ ચાલ્યા. આગળ જતા તેમનો અને કાચિંડાનો તો જોરદારનો ઝઘડો થઈ ગયો. હાથીભાઈ અને કાચિંડા વચ્ચે તો છત્રીસ નો આંકડો, અને કાચિંડો તો કૂદકો મારી હાથીભાઈના કાનમાં ઘૂસી ગયો અને જોર જોરથી બટકા ભરવા લાગ્યો. હાથીભાઈની તો હાલત બગડી ગઈ, તે તો બેભાન થઈ રસ્તા વચ્ચે જ પડી ગયા. બીજી બાજુ કીડી અને તેનું બચ્ચું ઘરે પહોંચ્યા. કીડીના બચ્ચાએ કહ્યું, મમ્મી મમ્મી, મને જલ્દીથી ટીવી શરૂ કરી આપો ને. મમ્મીએ ટીવી શરૂ કરતા જોયું કે ટીવીમાં સમાચાર આવી રહ્યા હતા. નમસ્કાર, જંગલમાં હાથીભાઈ અને કાચિંડા વચ્ચે થયો જોરદારનો ઝઘડો અને હાથીભાઈ થયા બેભાન. તે સાંભળી કીડી અને તેનું બચ્ચું તો ચકિત થઈ ગયા અને કહેવા લાગ્યા, હે, હાથીભાઈને શું થયું છે? તે તો ખૂબ જ તાકતવર છે, એમને એવું શું કર્યું હશે? અને કીડીબેન તો તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા અને હાથીભાઈની જાંચ કરવા લાગ્યા કે તેમને ક્યાં ઈજા થઈ છે. તેમને જાંચ કરતા માલુમ પડ્યું કે તેમના કાનમાં તો એક મોટો કાચિંડો ઘૂસી ગયો છે અને તેમને જોર જોરથી બટકા ભરાવે છે. કીડીબેને તો તરત જ બધી બહેનપણીઓને ફોન કર્યો અને થોડી વારમાં તો બધી હાજર થઈ પહોંચી. આપણે તો સૌ જાણીએ છીએ ને, કીડી તો બધી સંગમાં રહે છે, સંગે શક્તિ કલો યુગે. આ પંક્તિ એમ કહેવા માંગે છે કે આપણે પણ કીડીઓની જેમ સંગમાં રહેવું જોઈએ. એક કીડીએ કહ્યું, કીડીબેન કીડીબેન, આજે મારું શું કામ હતું? કીડીબેને કહ્યું, આજે આપણે એક સેવાનું કાર્ય કરવાનું છે. આ હાથીભાઈના કાનમાં એક કાચિંડો ઘૂસી ગયો છે અને તેને બહાર કાઢવાનો છે. એટલે તરત જ બધી કીડી હાથીભાઈના કાનમાં જવા લાગી અને કાચિંડાને જોર જોરથી બટકા ભરવા લાગી. કાચિંડા સાથે ઓચિંતાનો હુમલો થયો એટલે કાચિંડો તો બેભાન થઈ ગયો અને બધી કીડી જોર લગા કે હૈસા કાચિંડાને બહાર કાઢવા લાગી. એક કીડી તો મોટા અવાજે બોલવા લાગી, એક દો તીન ચાર, કાઢો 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 બહાર, કોને કોને કાઢો બહાર, કાચિંડાને કાઢો બહાર. છતાં પણ હાથીભાઈને હોશ ના આવ્યો એટલે એક કીડીએ હાથીભાઈ ઉપર થોડું પાણી છાંટ્યું અને થોડી વારમાં તો હાથીભાઈને પણ હોશ આવી ગયો. અને હાથીભાઈએ જોયું બધી કીડી તેમની મદદ કરી રહી છે એટલે તે પણ ખુશ થઈને ગીત ગાવા લાગ્યા, કીડી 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 તું મદદની સીડી, કાચિંડાની સામે બાથલડી ભીડી, પછી હાથીભાઈએ બધી કીડીઓનો આભાર માન્યો અને બધા પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. તો બાળ મિત્રો, વાર્તામાં મજા આવી ને? હા. તો બાળ મિત્રો, આ વાર્તામાંથી આપણને શું શીખવા મળ્યું? હા, આ વાર્તામાંથી આપણને એ શીખવા મળ્યું કે હાથીભાઈની જેમ આપણને કોઈ દિવસ અભિમાન ન કરવું જોઈએ અને કીડીબેનની જેમ મિત્રની મદદ કરતા રહેવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. Thank you.
મને તો ભાર્ગવ તારા જેવું તો બોલતાય નથી આવડતું. મને તો મારા ક્લાસ બંધ કરી નાખવા પડશે. મને ખબર પડી કે આ તો ભાર્ગવ મારાથી સારું બોલે છે, તો હવે તો ભાર્ગવ મારો ગુરુ થયો. પણ બહુ
ગુરુ એસા ન કીજીએ જૈસા જાડી બોર, બાહર લાલી પ્રેમ કી પર ભીતર બડા કઠોર. એવા જેમનું સમગ્ર ગુજરાતની સમગ્ર રાષ્ટ્રમાં નામ છે કારકિર્દી વિશેષજ્ઞ તરીકે, એવા આદરણીય નીરવભાઈ ગઢાઈ સાહેબ આપણી સમક્ષ ઉપસ્થિત છે. એમનો પણ આપણને લાભ લેવો છે. તો જેમ જેમ આ તેઓ પણ એક વ્યક્તિ વિશેષ છે, એમનો આ કાર્તિક કારકિર્દી વિશેષજ્ઞ ક્ષેત્રે એમનું મોટું નામ છે. ઘણી બધી સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે. ભારત સરકાર સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા તેઓ સન્માનિત છે, તો એમનો આપણે લાભ લેવાના છીએ. પણ
મને ખબર પડી કે આ તો ભાર્ગવ મારાથી સારું બોલે છે, તો હવે તો ભાર્ગવ મારો ગુરુ થયો. પણ બહુ આનંદ આવ્યો Bhargav, thank you very much, very nice, welcome welcome, બેસો. એટલે અહીંયા હું આવ્યો એટલે મને એમ લાગે છે કે તમારા બધે મારા કરતા વધારે જ્ઞાન છે તમારા બધામાં. અને ભાર્ગવ જે વાર્તા કહેતો હતો તો શું કહેતો હતો કે કીડી છે તે મદદ કરવા માંગતી હતી અને હાથી પણ મદદ લીધી. આમ હાથી પણ માન્યો કે નહીં કીડીનું? કીડીનું માન્યો ને કે ભાઈ હું ધ્યાન રાખીશ તારા બચ્ચાનું, એટલે એના બચ્ચાનું ધ્યાન રાખ્યું. એટલે તમે જ્યારે સમાજમાં શિક્ષકો છે, ડોક્ટરો છે, વિચારકો છે, એન્જિનિયરો છે, બધા ભેગા થઈને કામ કરે. હવે ધારો કે આ ભાઈ છે ને એ કે ના વાયર ખેંચી નાખે, આપણો વાયર ખેંચી નાખે શું થાય? અવાજ આવે નહીં. આ ધ્યાન રાખે છે એટલે તમારી પાસે મારો અવાજ પહોંચી શકે છે. તો આપણો જે વાત એ છે કે આખા સમાજે બધા ભેગા થઈને કામ કરવું જોઈએ. તો આજે છે ને આ સમાજને જોઈને મને બહુ ખુશી થઈ. બધા વડીલો અહીંયા આવ્યા, પછી બધા વડીલો નાના બાળકો આવ્યા, પછી બધા એકબીજાને ઇનામો આપે. અત્યારે તો બધા મોબાઈલમાં જ રહે છે, બધા માણસ સાથે સંબંધ નથી રાખતા, મશીન સાથે સંબંધ રાખે છે. તો આ બહુ સારો પ્રયત્ન છે. તો કિશનભાઈને અને એમની ટીમને અને આખા સમાજને, ગઢવી સમાજનું આપણે આપણે છે ને પોતે પોતાને તાળી પાડીને સન્માન કરીએ. આપણે બધા આપણે પોતાનું સન્માન કરીએ. જે માણસ પોતે પોતાનું સન્માન કરે છે તે બીજાનું પણ સન્માન કરી શકે છે, જે પોતે પોતાનું મનમાં અપમાન કર્યા કરે. બરોબર છે કે? તમે બધા હોશિયાર છો. તો એક સુંદર ગીત મને યાદ આવે છે. આ ગીત છે ને, એમાં તમને બધાને હું શું કહીશ ખબર છે કે એ ગીત ચાલુ થાય તો આપણે ટ્રાય કરશે. જો આ મદદ કરાવશે ભાઈ, અને તો આપણે આપણામાં બધામાં જ્ઞાન છે. જો આ નાના બચ્ચા ભાર્ગવમાં, ભાર્ગવ ક્યાં ગયો ભાર્ગવ? તો એવી રીતે તમારામાં બધામાં જ્ઞાન છે, તમારામાં બધામાં અનુભૂતિ છે. તો આપણામાં છે ને જ્ઞાનના દરિયા છે. કેટલા દરિયા છે ખબર છે? સાત સાત દરિયા છે. અને એના પર બહુ સુંદર ગીત છે. તો એ ગીત છે ને, મને તો તમને લોકોને જોઈને છે ને ડાન્સ કરવાની મન થાય અને ગીત પણ ગાવાનું મન થાય. તો તમે લોકો પણ છે ને, તમારે એકમાંથી તમને હું ટ્રાય કરું છું, તમે લોકોમાંથી થોડુંક છે ડાન્સ કરવાનું કે ગીત ગાવાનું જેને શોખ હોય એ જરા આંગળી ઊંચી કરો. આવી, હા, વેરી ગુડ, આવી જા ભાર્ગવ, તો આવી જ જા. હા, તું પણ આવી જા. ચાલો, આ બાજુ આવી જા, અહીંયા આવી જા બેટા, અહીંયા આવી જા. યસ, આ બે જણા છો, બીજા આવો આવો, કોઈ પણ આવો, આવી જાઓ, કોઈને પણ બહુ મજા આવશે. હા, આવી જાઓ, હા, આવી જાઓ બેટા, આવી જાઓ. Give her a big hand. સૌથી પહેલા લેડીઝ આવી ગયા છે, નાની બેબલી આવી ગઈ છે. Give her a big hand. હા, આવો, ચાલો, બીજા કોઈ છે તમારામાંથી? આ હાઈટેડ લોકોમાંથી, તમારામાંથી, તમારામાંથી આવો આવો, શરમાવ નહીં. શિક્ષકો પણ આવી શકે છે. ગીત બહુ સારું, welcome, આવો. હવે આ તો ઢીંગલો તો જો તું, આ તો સૌથી પહેલો આ આવશે. હવે આ જો, આ એવો ખડખડાટ હસે છે ને, આમ આમ કરીને હસે છે, બહુ મજા આવે છે. તો થોડો તમે સ્પેસ રાખજો અને હા, જેને આવવું હોય તો આવી શકો છો. અને બાકીના લોકોને શું છે, હમણાં જ બે મિનિટમાં તમને તમારી જગ્યાએ ડાન્સ કરવાનો છે. આમ તો બધાએ ડાન્સ કરવાનો છે, એક અહીંયા આવવાનું અને અથવા સામે ડાન્સ કરવાનો. તો એ ગીત હું ચાલુ કરવાનો છું.
મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું. મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું. પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, તો એને જીવતરનું નામ દઉં હું.
ઉભા થઈ જાઓ.
મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું.
કાળ મીંડ પથ્થરનું, કાળ મીંડ પથ્થરનું, કાળ મીંડ પથ્થરનું ભૂરું પોરાણ, મારી આંગળીથી હાથ વેઠ છે તું. વેદના તો હસતા એ વેઠી લેવાય, આવા સુખને વેઠું તો કેમ વેઠું?